પાંચમું મન્વંતર ચાક્ષુષ મન્વંતર છે, રમા વૈકુંઠ બનાવ્યું છે. ષષ્ઠ મન્વંતરમાં સમુદ્ર મંથન થયું છે. સમુદ્રમાંથી અમૃત નીકળ્યું. પરમાત્માએ તે અમૃત યુક્તિથી દેવોને પીવરાવ્યું છે. રાજાએ પ્રશ્ન કર્યો છે, સમુદ્ર મંથનની કથા સાંભળવાની. સુખદેવજી મહારાજ વર્ણન કરે છે. રાજ, એકવાર એવું થયું, દુર્વાસા ઋષિને માર્ગમાં ઇન્દ્રદેવ મળ્યા છે. દુર્વાસા ઋષિના ગળામાં એક ફૂલની માળા હતી. ગળામાંથી ઉતારી અને ઇન્દ્રદેવને આપી. કોઈ સાધુ સંત તમને ફૂલ આપે કે ફળ આપે એ માથે ચડાવો. સાધુ સંત આપે છે તમારું કંઈક લેવાની ઈચ્છાથી આપતા, તમારું કલ્યાણ થાય એ ભાવના સાથે આપે. આશીર્વાદ રૂપે પુષ્પની માળા આપી હતી. અતિ સંપત્તિમાં બુદ્ધિ બગડે છે. ઇન્દ્રદેવે વિચાર કર્યો, આ માળામાં છે શું? માળા હાથીના મસ્તક ઉપર ફેંકી દીધી છે. હાથીએ તે માળા સૂંઢથી ઉતારી પગ તળે લઈ ગયો અને કચરવા લાગ્યો. દુર્વાસા ઋષિને ગમ્યું નહીં, તારું અભિમાન વધી ગયો છે. મેં પ્રેમથી માળા આપી હતી, ફૂલનું જે અપમાન કરે એના ઘરમાં લક્ષ્મીજી વિરાજે નહીં. ફૂલમાં લક્ષ્મીનો નિવાસ છે, ફૂલ ઉપર પગ આવે નહીં. જે ઘરમાં ફૂલનું અનાદર થાય છે એ ઘરમાં લક્ષ્મીજી વિરાજતા નથી. જે ઘરમાં અન્નદેવનું અનાદર થાય, અન્નમાં લક્ષ્મીનો નિવાસ છે, એ ઘરમાં લક્ષ્મીજી વિરાજતા નથી. જે ઘરમાં સાયંકાળે ઝઘડો થાય છે એ ઘરમાં લક્ષ્મીજી વિરાજતા નથી. તમારે ઝઘડો કરવો જ હોય તો રાત્રે 9-10 વાગ્યા પછી દરવાજો બંધ રાખીને કરજો. સાયંકાળે ઝઘડો કરતા નહીં. સાયંકાળે લક્ષ્મીજી ઘરમાં આવે છે. જે ઘરમાં સાયંકાળે ઝઘડો થાય એ ઘરમાં લક્ષ્મીજી વિરાજતા નથી. એ તગડો છે, તમારું ખાઈને તગડો થયો છે, તમને બોલવાનો શું અધિકાર? આંગણે આવેલા ભિખારીનું જે ઘરમાં અપમાન થાય છે એ ઘરમાં લક્ષ્મીજી વિરાજતા નથી. જે ઘરમાં સૂર્યોદયના સમયે લોકો સૂતેલા રહે છે, સૂર્યોદયના સમયે સૂર્યોદયના સમયે જે ઘરમાં સૂતેલા હોય એ ઘરમાં લક્ષ્મીજી વિરાજતા નથી. મહાભારતમાં બહુ વર્ણન આવ્યું છે, લક્ષ્મીજી ક્યાં વિરાજે છે ને ક્યાં વિરાજતા નથી. દુર્વાસા ઋષિએ શાપ આપ્યો, અતિ સંપત્તિમાં તારી બુદ્ધિ બગડી છે, તું દરિદ્રી થઈશ. સંપત્તિમાં જેની બુદ્ધિ બગડી છે એ દરિદ્રી થાય, દુઃખી થાય તો બુદ્ધિ સુધરે છે. હવે તું દરિદ્રી થવાનો છે. ઇન્દ્રદેવને શાપ આપ્યો. દેવ દૈત્યોનું યુદ્ધ થયું અને તે યુદ્ધમાં દૈત્યોની જીત થઈ, દેવોની હાર થઈ. દૈત્યોને સ્વર્ગનું રાજ મળ્યું છે. દેવોએ પરમાત્માની સ્તુતિ કરી.
પ્રભુએ આજ્ઞા કરી, તમે સમુદ્રનું મંથન કરો, સમુદ્રમાંથી અમૃત નીકળશે, તે અમૃત હું તમને યુક્તિથી પીવડાવીશ. સમુદ્ર મંથનનું કામ બહુ મોટું છે. કોઈ મોટું કામ કરવું હોય તો શત્રુને વંદન કરીને વશ કરો. તમારા કામમાં તમારો શત્રુ વિઘ્ન કરશે. બહારનો શત્રુ વધારે ત્રાસ આપતો નથી, ઘરનો શત્રુ બહુ વિઘ્ન કરે. અરયોપી સંધેયાહ સતી કાર્યાર્થ ગૌરવે. મોટા મોટા પ્રસંગો એટલા માટે યોજવામાં આવે છે, કોઈ જીવ સાથે અણબનાવ થયો હોય, વેર થયું હોય, વેરને ભૂલી જાય, બધા પ્રેમથી ભેગા થાય. વેરની શાંતિ વંદનથી થાય છે, વેરની શાંતિ પ્રેમથી થાય છે, વેરની શાંતિ મધુર વાણીથી થાય છે. શત્રુ સાથે પ્રેમ કરો, નહીં તો તમારો શત્રુ તમારા કામમાં વિના કારણ વિઘ્ન કરશે. આ સમુદ્ર મંથનનું મોટું કામ છે અને આ કાર્યમાં તમારા શત્રુ વિઘ્ન ન કરે. દૈત્યો સાથે મૈત્રી કરો, એમને માન આપો. માન આપવાથી, મધુર વાણીથી વેરનો વિનાશ કરો. દેવદૈત્યોની મૈત્રી થઈ છે. સમુદ્રનું મંથન કરે, સમુદ્રમાં અનેક ઔષધિઓ નાખી છે, મંદરાચલ પર્વતને રવિ બનાવી છે. દેવદૈત્યો અમૃતના માટે મંથન કરે છે. આ મંદરાચલ પર્વત ડૂબવા લાગ્યો ત્યારે કૂર્મ નારાયણ ભગવાન પ્રગટ થયા. કૂર્મ નારાયણે મંદરાચલ પર્વતને પીઠ ઉપર રાખ્યો. દેવદૈત્યો મંથન કરે છે. 15 પૂરા થાય અને 16મું વર્ષ બેસે, યૌવનમાં પ્રવેશ માનવ કરે છે ત્યારે મનનું મંથન થાય છે. પૂર્વજન્મમાં જે સુખ ભોગવ્યું છે એના સંસ્કાર જાગૃત થાય છે અને તે સમયે બહુ સાવધાન રહેવાની જરૂર. યૌવન કાળ બધાની બુદ્ધિ બગાડે છે. યૌવન કાળમાં માનવ પાપ કરી બેસે છે. યૌવન કાળ બહુ ખરાબ કાળ છે. બહુ પવિત્રતાથી, બહુ સરળતાથી જેનું યૌવન પસાર થયું છે એવા મહાપુરુષો આ સંસારમાં બહુ જ ઓછા છે. યૌવન કાળ બુદ્ધિને બગાડનારો કાળ છે. યૌવનમાં જ્યારે પ્રવેશ કરે છે ત્યારે મનમાં મંથન થવા લાગે, વાસનાના સંસ્કાર ધીરે ધીરે જાગૃત થાય છે. તે સમયે સાવધાન રહો, તમારા મનને પર્વત જેવું સ્થિર કરો. પર્વત હાલે નહીં, બોલે નહીં, ચાલે નહીં. જેનું મન પર્વત જેવું સ્થિર છે, મન રૂપી પર્વત મંદરાચલ પર્વતને કૂર્મ નારાયણના પીઠ ઉપર રાખો. મનને મંત્રમાં રાખો. મંત્રમાંથી હટી જાય તો મનને મૂર્તિમાં રાખો. 24 કલાકમાં વધારે નહીં તો 4-5 કલાક જે મનને મંત્રમાં રાખે છે, મનને જે મૂર્તિમાં રાખે છે એને અમૃત મળે છે.
તમારા મનને હાચવજો, તમારા મનને મંત્રમાં રાખો. તમારા મનને મંત્રમાંથી હટી જાય તો મૂર્તિમાં રાખો. મૂર્તિ અને મંત્રમાં જે મનને રાખે છે એને અમૃત મળે છે. ભક્તિ એ જ અમૃત છે, અપરોક્ષ જ્ઞાન એ અમૃત છે. કુર્મ નારાયણ પ્રગટ થયા અને તે મંદરાચલ પર્વતને પીઠ ઉપર રાખ્યો છે. દેવ દૈત્યો મંથન કરે છે અમૃતના માટે. અમૃત નીકળ્યું નહીં, પ્રથમ વિષ બહાર આવ્યું. પ્રભુએ કહ્યું દેવોના દેવ મહાદેવ છે. શિવજીની પ્રાર્થના કરી છે.
અકાંડ બ્રહ્માંડ ક્ષય ચકિત દેવાસુર કૃપા વિધેયસ્યાસીદ્યઃ ત્રિનયન વિષમ સંવૃતવતઃ સકલ્માશઃ કંઠે તવ ન કુરુતે ન શ્રિયમહો વિકારોપી શ્લાઘ્યો ભુવન ભયભંગ વ્યસનિનઃ.
સમસ્ત બ્રહ્માંડને વિષ બાળે છે. પ્રતિકૂળ પરિસ્થિતિ એ જ વિષ. તમારો મિત્ર વિશ્વાસઘાત કરશે, દગો કરશે. જેની તમે બહુ આશા રાખતા હતા મને સુખ આપશે, મારા માટે સારું બોલશે, એ તમારી નિંદા કરશે. સાધારણ કારણથી મિત્ર અનેકવાર શત્રુ થઈ જાય. પ્રતિકૂળ પરિસ્થિતિ એ જ વિષ છે, દુઃખ એ જ વિષ છે. જે અમૃતના માટે પ્રયત્ન કરે છે ભગવાન એને પ્રથમ વિષ આપે છે. વિષ સહન કરીને જે ભક્તિ કરે એને અમૃત મળે. દુઃખ સહન કરીને જે ભક્તિ કરે છે એને બહુ મધુર ફળ મળે. ભગવાન આરંભમાં વિષ આપે છે, વિષ સહન કરો. શંકર ભગવાનની જે પૂજા કરે છે, પંચાક્ષર શિવ મંત્રનો જે જપ કરે છે, એના માથે જ્ઞાન ગંગા આવે છે. માથે જ્ઞાન ગંગા હોય તો જ વિષ સહન થાય. જ્ઞાન ગંગાને મસ્તક ઉપર રાખો. શિવજીની સ્તુતિ કરી. શંકર ભગવાન વિષ ઉપર શ્રી રામ નામ લખે છે. શ્રી રામ શ્રી રામ શ્રી રામ બોલતા બોલતા વિષ પી ગયા છે. શિવજીએ તે વિષને ગળામાં રોકી રાખ્યું છે, પેટમાં જવા દેતા નથી. પેટમાં પ્રેમ રાખો, કોઈ દિવસ પેટમાં વિષ આવે નહીં. કર્કશ વાણી એ જ વિષ છે. તમારા માટે કોઈ ખરાબ શબ્દ બોલ્યો હોય ને તે યાદ રાખશો નહીં, ભૂલી જાઓ. કેટલાક લોકો યાદ રાખે છે, 2 વર્ષ પહેલા મને ગાળ આપી છે, હજુ હું ભૂલ્યો નથી, મેં અહીંયામાં હાચવી રાખી છે. વખત આવવા દો એને હું સજા કરું. કર્કશ વાણી વિષને પેટમાં રાખશો નહીં, પેટમાં પ્રેમ રાખજો. તમારા હૃદયમાં નારાયણ છે, તે હૃદયમાં નારાયણના દર્શન કરતા કરતા પ્રેમથી ભગવાનના નામનો જપ કરો, તમને અમૃત મળશે. જે પેટમાં વિષ રાખે છે એને ભક્તિરૂપી અમૃત મળતું નથી. શિવજી મહારાજે વિષને ગળામાં રોકી રાખ્યું છે, પેટમાં જવા દેતા નથી. આ વિષને બહાર કાઢશો નહીં અને વિષને પેટમાં જવા દેશો નહીં. વિષને ગળામાં જ રોકી રાખો.
તમારું કોઈ નુકસાન કરે, તમારી કોઈ નિંદા કરે, તમને કોઈ ત્રાસ આપે, એને બે કડવા શબ્દો કહેવાની ઈચ્છા થશે, ગળામાં રોકી રાખજો. તમારા માટે કોઈ ખરાબ બોલે એ સહન કરો, કોઈને દુઃખ થાય એવો શબ્દ બોલશો નહીં, તમને અમૃત મળશે. શિવજી મહારાજ વિષને ગળામાં રોકી રાખે છે, વિષને બહાર જવા દેતા નથી અને વિષને પેટમાં પણ જવા દેતા નથી. વિષને ગળામાં રાખ્યું છે. ભગવાન શંકરનો કંઠ નીળો થયો છે. દેવ ગંધર્વ શંકર ભગવાનનો જય જયકાર કરવા લાગ્યા છે.